સુરત સહિત દેશભરમાં સરકારી બેંકોના કર્મચારીઓ દ્વારા એક દિવસીય હડતાલ પડાઈ હતી. અઠવાડિયામાં 5 દિવસ વર્કિંગ માટે હડતાલ પડાઈ હતી. 26મી જાન્યુઆરી એટલે કે આજે મંગળવારના રોજ સરકારી બેંકો દ્વારા એક દિવસ હડતાળ પાડી હતી. સુરત શહેરના ગોદરડો ખાતે આવેલ બેંક ઓફ ઇન્ડિયા ખાતે મોટી સંખ્યામાં બેંક કર્મચારીઓ હડતાળમાં જોડાયા હતા અને સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. અઠવાડિયામાં 5 દિવસ વર્કિંગ માટે હડતાળ કરાઈ હતી. સરકારી તમામ યોજનાઓ બેંક મારફતે શરૂ થતી હોય છે, છતાં કર્મચારીઓનો વિરોધ જોવા મળ્યો હતો. છેલ્લા 3 દિવસથી 5 દિવસ વર્કિંગ ડે માટે લડત ચાલવામાં આવી રહી છે. તો આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં શહેરની જુદી જુદી સરકારી બેંકના કર્મચારીઓ એકત્ર થઈ વિરોધ નોંધાવ્યો હતો.
मैं अमित श्रीवास्तव। हम बैंकिंग 5 दिन की बैंकिंग के लिए पक्ष में आज यहाँ पर यूएफबीयू के बैनर के तले इकट्ठे हुए हैं। जो हमारा हक है, हमारे स्वाभिमान की लड़ाई है, क्योंकि सारे फाइनेंशियल इंस्टीट्यूशन जितने भी हैं, डीएफएस हो, सरकार हो, इंश्योरेंस हो, फॉरेक्स हो, सब 5 दिन ही काम करते हैं हफ्ते में। वो हमारा हक है, हमारे समानता के अधिकार को हम पाने के लिए यहाँ पे अपने वर्चस्व की लड़ाई के लिए इकट्ठे हुए हैं।
ડીએમ ચાવડા, હું ગુજરાત બેંક વર્કર્સ યુનિયનમાં મંત્રી અને સાઉથ ગુજરાત. અમારી માંગણી 5 દિવસીય બેન્કિંગ અઠવાડિયું લાગુ કરવાની માંગણી છે. 5 દિવસ લાગુ કરવાનું કારણ ફક્ત એટલું છે કે જ્યારે RBI, LIC, GIC, SEBI, Central Government of India અને અમુક સ્ટેટ ગવર્મેન્ટ, જ્યારે ત્યાં બધી જ જગ્યાએ 5 દિવસે અઠવાડિયું લાગુ કરવામાં આવેલું હોય તો ગવર્મેન્ટ બેંકમાં કેમ? ગવર્મેન્ટ બેંકના કર્મચારીઓ સાથે અન્યાય કેમ? જેના કારણે 5 દિવસીય અઠવાડિયું લાગુ કરવા માટે અમારી માંગણી છે. જેની સામે કામના કલાકોની વાત કરીએ તો જે શનિવાર રજા આપવામાં આવે છે એ શનિવારના પ્રત્યેક 40 મિનિટ, સોમવારથી શુક્રવાર 40 મિનિટ કર્મચારીઓ કામ કરવા માટે એગ્રી છે અને આઈબીએ સાથે વાટાઘાટો પણ થઈ ગયેલા છે. જે વાટાઘાટો 2022 પછી ગવર્મેન્ટમાં ફાઇનાન્સ મિનિસ્ટ્રીમાં એપ્રુવલ માટે મોકલવામાં આવેલા છે. આજે આટલો લાંબો સમય, 3 વર્ષ, જે 3 વર્ષ વીતી ગયા પછી પણ ગવર્મેન્ટ તરફથી કોઈ પણ પ્રકારનો યોગ્ય પોઝિટિવ પ્રતિસાદ મળતો નથી અને ગવર્મેન્ટ બેંકના કર્મચારીઓ સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. જેથી 5 દિવસીય બેન્કિંગ લાગુ કરવાની માંગણી સાથે આજે હડતાલ પાડવામાં આવે છે. માંગણી નહીં સંતોષાય તો અમારી એપેક્સ બોડી, જે UF, United Forum of Bank યુનિયનના નેજા હેઠળ 9 યુનિયનો જે મળેલા છે, તેના તરફથી જે કંઈ પણ આદેશો આપવામાં આવે છે, આવશે ભવિષ્યમાં, તે તમામ આદેશોનું યોગ્ય રીતે પાલન કરવામાં આવશે અને આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.